બનેવી હજે કે નહીં હજે?
જો તો જ્યાં
ના, બધું જોજે, બધું એનો ગદરો બદરો લાવી દીધો મારે બનેવી.
જબરો તો ભાડે લેવા માંડ્યો, પણ આપણો યાર હવે તો છે બધા.
હોવા, આવશે આવશે બનેવી.
બોલો.
હેડો હેડો હેડો, જલ્દી ખટકો કરો ને તું ચાલ.
હા, તમે તો ખાસું પાણી લાયા છો. હા, ઓ મજા.
હા હો, રામ રામ.
મજા મજા મજા.
હા, મજા મજા મજા.
તમે ખાસું વાર લાયા લાગો છો.
વાહ, વાળું પણ ભણ્યા ભણ્યા જ એટલે ભાઈ
કાશી એ કિંમતી વસ્તુ મને
બોલા, ઉતારો કરી પડે ને તારો.
તારે બધું હાથવાનું, આ બધું પૈસા પૈસા જોજે ઠેકોના બધું લાયા હે.
બાગીના બાગીના કેવું લાયા બતાવો ખરા પેલા. ન કે એકન તો શું કરવાનું?
લાલબા તો જાય બનેવી
એ તો જેસી કોઈ લેવા જાય બધું આવું તાને કદું.
બધું લાયા. જો જોઈ લેજો કે ખમી નહીં રહી.
ના ના, તો બધું કમ્પ્લીટ જ છે.
ઓ અરે, બધું હારું લાયા છો, હારું લાંબા લાયા છો.
હાથમાં મારે યાર, હાથમાં યાર બધું વસ્તુ હાથમાં.
બરોબર લાયા તો સારું. તમે ઉતાર કરવી પડશે, પેલા બધું બોલાવવા પડશે કે ભેગા કરવા નહીં પડે?
ઓહો, બોલા પછી લાલબા બાલબા ના.
મળવાને પેલા તો શું કરતું મળવાના તો પેલા ના પાડે પડતે પાછા તો પછી કે
ઓવા તો ઊભું રહેશે પાછું ભોણા પૈના વગર. હા, બોલાવો તા કમ્પ્લીટ ખોમી નહીં મેલી મેં ભોણા પૈના તો.
કમ્પ્લીટ લાયા, બરોબર લાયા.
હા, તાન મારો ભણે જોઈ ચલો ગદરો બદરો લાવી દીધો કહો છો.
મારે હાથે તમને હજારી વાર મારે જો કે ઘરનું ઘર જબરું, આમ ઘરનો ઘર કેવું હોય? મારે ઘર ઘરનું ઘર સારું યાર.
ખર્ચો બહુ કરે છે, ખર્ચો ધૂમ કરી નાખ્યો. હું
કશું સારું
ચોલ્લો બોલો કરો ભાઈ, ભોણાનો ચેટલો હરખ છે પહેરાવાનો.
ઓ
તો ભોળા મમ્મી ચોલ્લો કરવા માંડી જાય ને અને પેલા એનો ચેટલો હરખ છે.
આજુ મારે આપણે જલસા કરી દેવાના હાટું, આપણે જલસા કરી દેવાના તો
હા હા, એવા જે જલસા કાંઈક મને લાગતો ઘોડા પર આવવાનું મોમાં.
તાન
લાવો તમારે કરું ચોલ્લા મોમન.
એવો મોમો છે રે. અને એ હાંગા દાખલું નહીં લાયા હે જો.
તમે હારી તારી હોણે તો આપવા માટે
લે હેડો હેડો ફટફટ હેડો.
એ તો નહીં લાવી તો રવા દે,
હા
લાગતું છે યાર.
ઓ હેડો ફટફટ.
આબરૂ કાઢે પછી બે વચ્ચે.
હા ભાઈ, કરવા કરવા લઈ જાવ ને, હું તો ગમ જવાનું છે.
હા
મને તો તેરી લ્યો આટલા યાદા ના મારે તો મોમાં.
હા મોમા તેલ લે, મોમા તમારે તેલ લે.
આટલું તેલ લેજો.
પણ બાત તો આય
વાહ,
વાત એ પણ મારા આટલું છે તો લાયો છે અંકલ.
આમાં સાપ ઊંચે જેટલો ઊંચો અને
આ તો જ્યાં ભા મારા.
અરે હેડો પાણી, પેલા વાત જોઈ રહ્યા, હું કરો મન મય છે. પેલો ટાઈમ તો ખબર નહીં પડતી. મારો ભાઈ કશું કહેતા નહીં તમે.
મારે હાડું દાડો આવ્યો છે,
હેડો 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 ફટાફટ.
હા લ્યો હેરો.
હાડું દાડો આવ્યો.
તેરવું પડે મોમાં મને તો કોઈ.
અલ્યા તેરું છું તેરું છું.
મારો તેલ લે હાથ ભાઈ કોઈ અડી લે બેટું.
આ હાડું તેલ લેશે મોમાના હાડું આયા હે.
તેલ લે તેલ લે ફટફટ તેલ લે ને જો હેડવાનું મોડું થાય હે.
અલ્યા આ બાજુ આ બાજુ આ બાજુ. હા હા બરાબર બરાબર.
હા, મારો આટલું ગમતો છે.
રોજે પાડે નહીં પાછો.
મારા જો હાડું લાય સારું કર્યું તમે.
હા, ચો ભાઈ તાલ આવી ગયો ભાઈ.
વાહ ભાઈ, ચાલ આવી ગયો તું.
લે ભૂઈ નાખી મોમાં તું એ એ એ
એ ના નાખે ના.
ના નાખે ના નાખે ના નાખે.
હાડે ખિસકોલા જોડે હિસ્ટેરી કાતો.
અરે હેડો, હું ના કરવા હેડો તમે બોલો, જેટલો મોડો થયું તમે હેડતા નહીં, એવું કરો.
પક્ષી પેલું ગોળું ગોળું છે તૈયાર જ
ખટકો રાખો, ખટકો રાખો. હા, આઈ ગયું ઘોડું ઠેઠ આવી.
અચ્છા તને ગોળા ઉપર જ બેહારી આવીને તાન. ઓહો, આ ભૂઈ નાખે લે બાપા.
સાવજ બગડે તો જંગલ થથરે, પણ આ બાપુ બગડે ને તો બાવન ગામ ફફડે હો.
D J Prakash Thakor.
વગાડો મારો ડોન આયો. Don don don.
D K D K.
વગાડો ટ્રેન્ડિંગ. અલે આઘા રહેજો.
વાવાઝોડું.
D J Mahendra Vaghela.
જોમ્યું જોમ્યું. વગાડો ટ્રેન્ડિંગ ઝાંઝરિયા, ઝાંઝરિયા વાળું ટ્રેન્ડિંગ વગાડો. ના ગોઠ ના ગોઠ વાહ દશરથભાઈ.
Mix song Lala D J Padardi.
આ મારે પાદરડીના દેશી કિંગ આ.
હા, તે તમે ઉતરાવો, તમે મોમો નહીં તમે
ઉતારો ઉતારો ઉતારો.
તમે આ બાજુ આવો કે આ બાજુ થઈને
મોરવે છો.
હા યાર, અરે ઉતારો ગોડાજી, હેડો,
ઉતારીએ? આ ઘર આવી ગયું છે આવું નજીક.
ઉતરાવો આમ.
ઘર આવી ગયું ભાઈ.
આ તમે વગાડશો માથામાં કોકનું
એ મેલો.
ઉતારો ઉતારો
ના ના, પણ હું તો નહીં ઉતરવાનો.
કરો છો આવું.
લે, ઉતાર ઉપર, આ ઘર આવી ગયું છે.
ના તો ઉતારો પડે, તમને ખબર નહીં પડતી કે પહેરવા તો એ
ભાઈ નો આય તો આય.
ગોરી એ
ઉતારો નહીં પડે નહીં.
તો તેડો તો ખરી, ડાયરેક્ટ ના ઉતરાય.
તેરો કરો.
આઢું આઢું તેલ લ્યો. હા, આઢું તેલ
હા, આડા આડા આડા,
હું તેડવા આવે કે
લાવ્યો, સ્પેશિયલ લાવ્યો છું.
હા હા હા, બસ હવે ભૂતામાં તાને
અરે મારા આઢું લટી જેવા.
ડાયરેક્ટ લ્યો.
મહેમાન ઉતારા ઉપર ના બેહારા, તમને ચરમન હેતી લગી રહેવો.
અમે ઘોડા પર બેઠા, મેં ઘોડા જેવો નહીં લાગતો.
ઓવો ઓવો, ઘોડા જેવો લાગે મારા
ઘોડા જેવો છે.
તારી યાર હમણાં તું
આઢું.
અરે ઉતરો આમ.
હેડ દવા દે ઘોડો હેડ.
ના ઉતરો આમ, ઉતાર ઉપર ઉતરો.
ના ના, ઘોડા જો ખમતો છે, તમને ખબર ના પડે.
અને આ તમે ના કોક હશે પાછો મને.
ભોયના પર આઢું.
બસ ભાઈ, ઉતારો એટલે ઉતારો. પાછું હેતી જવું પડે, ઉતારો. આ ઘોડો ચે કમથી લાયા છો?
ભરણપુર હે પેલા લાલભાઈ નો.
એક નંબર ઘોડો છે યાર,
અને એ તો ભાઈ એના પૈસા હે.
જબરજસ્ત ઘોડી લાયો.
ઉદા ખરું ગોળું.
જબ્બર કુદાવું યાર,
જબ્બર
તાન એમનું કોઈ લાવીએ અમે જોતા ના લાવીએ.
જબર લાયો.
ગોળું તો જો સારું જો તો ગોમાં ગોમ લઈને જઈએ તો તાન એમ જોતા ના ગોળો રખાય.
વાત સાચી છે.
માં હાથું કો જબરદસ્ત કરે ગોરી યાર, એક નંબર યાર.
અરે જબ્બર ડાન્સ કરે
જબ્બર કરે
તમે તો ખુશ ખુશ થઈ ગયા
આ તો જબર અમારે તો.
ગોને વટ પડી ગયો આ તો.
યાર. મારે ગોરી એક નંબર હો.
એક નંબર જ
આ હરકવાને ક્યાં જેવો છે
ના, મારા આઢું તો ત્યાંથી
લાવીએ.
પણ જબર કૂદે છે.
લાયા.
જબ્બર કુદે યાર. હું
આ પાત્રો છે પણ જબર કૂદે છે.
એ તો ને તો કૂદવા માટે સ્પેશિયલ આવ્યો.
બરાબર
હા, હરકવાને જેક જેવો છે પણ કેવું કૂદા માર્યો, જોર કૂદ્યો.
અરે ભાઈ, ગોન્યો નહીં મારો.
મારે હાથું યાર. અરે મારે હારી નહીં આવી, હારી આવ્યો તો
વાહ હરક તો ભાઈ.
જો આ મારા આઢું.
મારે હારી આવ્યો ને.
વાહ જીજે ટુ, જીજે ટુ, જીજે.